મહેમદાવાદ શહેરના અમુક વિસ્તારમાં લોકો ટ્રાફિક અને રઝળતી રખડતી ગાયોની સમસ્યાથી થઈ રહ્યા છે હેરાન પરેશાન. મહેમદાવાદ શહેરમાં આવેલ ભાવસારવાડ બજાર વિસ્તાર, નડિયાદી દરવાજા વિસ્તાર, માર્કેટયાર્ડ વિસ્તાર અને ઢાળ વિસ્તાર, આ રોડ રસ્તા ઉપર શાકભાજીની લારીઓ અને અન્ય લારીવાળા જે રોડ રસ્તા ઉપર બેફામ ઊભી રાખવાને લઈને ટ્રાફિકની સમસ્યા વારંવાર સર્જાય છે. ત્યારે અહીંના વેપારીઓ દ્વારા મહેમદાબાદ પોલીસ સ્ટેશનમાં આ બેફામ ઊભી રાખતા લારીવાળાઓ સામે ફરિયાદ પણ કરવામાં આવી છે. લેખિત મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે માર્કેટયાર્ડથી ઢાળ સુધીનો મેઇન વિસ્તાર છે, મેઇન રોડ પણ છે, જ્યાં આગળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ લારીવાળા બેફામ રોડ ઉપર જ લારીઓ ઊભી રાખવાને લઈને આજુબાજુ બે બાજુ લારીઓ ઊભી રાખવાને લઈને રોડ સાંકડો થઈ જાય છે. ત્યારે અમુક વખત તો એવી સમસ્યા ઉત્પન્ન થાય છે કે બે સાધનો સામસામે આવવાને લઈને, એટલે કે ફોર વ્હીલર ગાડી અને રિક્ષા જેવા સાધનો સામસામે આવે ત્યારે રોડ એકદમ બિલકુલ બંધ જ થઈ જાય છે. તો આ રીતના ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ આ માર્કેટયાર્ડ અગડી જે અતિશય મોટી સંખ્યામાં શાકભાજીની લારીઓ ઊભી રહે છે, તેને લઈને સાંજના સમયે શાકભાજી લેવા આવતા રાહદારીઓને પણ હાલાકી પડે છે અને તેઓ પણ રોડ રસ્તા પર બેફામ સાધનો ઊભી રાખવાને લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ત્યારે આ રોડ પર આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ખુલ્લેઆમ બેફામ રખડતી રઝળતી ગાયો પણ આપને દ્રશ્યમાં જોવા મળશે. આ ગાયોએ ગોથા મારવાના ભૂતકાળમાં અનેક બનાવો બનેલા છે, જેને લીધે જાનહાનિ પણ ટળી છે, પણ આ ગોથા મારવાને લઈને લોકોને ફ્રેક્ચરો પણ થયેલા છે, મચકોડો પણ આવેલા છે અને લોકોની આંખો જતી પણ બચી ગઈ છે. આમ મહેમદાવાદ શહેરમાં આ રોડ રસ્તા ઉપર બેફામ લારીવાળાને ઊભું રહેવાને લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ત્યારે આ રઝળતી ગાયોને લઈને પણ અકસ્માતની ભીતિ સર્જાય છે અને કોઈના જીવ પણ જોખમમાં આવી જાય તેવી પરિસ્થિતિ સર્જાય છે, આ ગાય જો ગોથું મારે તો. એટલે આ ભૂતકાળની અંદર વેપારીઓ દ્વારા મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં ટ્રાફિકની સમસ્યાને લઈને લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે આ રઝળતી રખડતી ગાયોને લઈને મહેમદાવાદ નગરપાલિકામાં ભૂતકાળમાં પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે મહેમદાવાદ નગરપાલિકા દ્વારા ભૂતકાળમાં આ ગૌપાલકોને નોટિસ પણ આપવામાં આવી હતી અને લેખિત મૌખિક જાણ પણ કરવામાં આવી હતી અને આ ગાયોને પિંજરે પૂરવા માટે પિંજરા પણ મંગાવવામાં આવ્યા હતા અને ગૌપાલકોને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો, કારણ કે આ રઝળતી ગાયોને લઈને ગોથા મારવાના બનાવો બને છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે મહેમદાવાદ પોલીસ સ્ટેશન દ્વારા આ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવામાં આવે છે કે કેમ અને મહેમદાવાદ નગરપાલિકા દ્વારા રઝળતી રખડતી ગાયોનું નિવારણ લાવવામાં આવે છે કે કેમ તેને લઈને છવ્વીસ મે બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે પાંચ વાગે એક જાગૃત નાગરિક દ્વારા તેની અપીલ કરવામાં આવી હતી.
નામ છે તમારું?
ગુલામ મોહિદ્દીન અબ્દુલ કાદર બરફવાલા.
કયો વિસ્તાર છે આ?
ને આ નડિયાદ દરવાજો છે.
નડિયાદ દરવાજાથી કઈ સુધીના વિસ્તાર છે?
નડિયાદ દરવાજાથી લઈને ઠેઠ ઠાર સુધી.
શું સમસ્યા છે?
સમસ્યા એવી છે ને સાહેબ કે અહીંયા આ જે લારીઓ ઊભી રહે છે એ અનલીગલી છે, બરાબર છે કે લીગલી છે એ ઉપરવાળા જ ખબર છે. પણ અહીંયા જે વચ્ચે વચ્ચે ઢોર છે, બધા ટ્રાફિક એટલું બધું જામ થઈ જાય છે, એની કોઈ લિમિટ નથી.
એટલે આ લારીવાળાને લીધે ટ્રાફિક થાય છે?
આ વધારે થાય.
બરાબર. એટલે બેફામ લારીઓ ઊભી રાખે છે.
હા, બેફામ છે, ખુલ્લે આમ જ છે.
અને આ ગાયોનો શું પ્રશ્ન છે?
ગાયોમાં એવું છે ને કે ગાયો ગમે તેને ઘેંટી મારી દે છે, શિંગડો મારી દે છે, ગમે તેવી રીતે આ લારીઓને લીધે ગાયો આગી પાછી થતી નથી ને ટ્રાફિક જામ થઈ જાય.
રોડ પર જ ગાયો ફરતી રહે છે.
આ રોડ ઉપર જ હોય.
આની તમે કોઈને જાણ કરી, કોઈ ફરિયાદ કરી, કોઈ અરજી કરી?
ફરિયાદી તો હવે પોલીસ ખાતામાં બી થઈ છે, અમુક નગરપાલિકામાં બી થઈ છે, પણ એ લોકો કશું કરતા નથી,
એટલે આનું કોઈ નિરાકરણ આવતું નથી.
કશું જ નથી આવતું.
શું તમે આ લાગતા વળગતા તંત્ર જોડે ઈચ્છા રાખો છો?
એટલે સાહેબ
આ લાગતા વળગતા તંત્ર જોડે તમે આની સમસ્યાના નિવારણ માટે શું ઈચ્છા રાખો છો?
આ તો રોજનું થઈ ગયું છે, એક દિવસનું થોડી છે, રોજનું છે.
એટલે તં એટલે તંત્રને શું કહેવા માગો છો તમે?
આ તંત્રને એવું છે કે હવે કંઈક પોલીસ ખાતામાં કંઈક સાહેબ કરે કાં તો નગરપાલિકા કશું કરે.
ટ્રાફિકની સમસ્યા દૂર કરે.
હા.